રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાને લઈને રાહુલ ગાંધી જેઓ ભારત જોડો ન્યાય યાત્રા શરૂ કરવાના છે. ઇમ્ફાલથી આ યાત્રાને લીલી ઝંડી ખડગે આપશે. ભારત જોડો ન્યાય યાત્રા Gujarat માં અગિયાર શહેરોમાંથી પસાર થવાની છે. દાહોદથી Gujarat માં યાત્રા પ્રવેશ કરશે. દાહોદથી થઈને અગિયાર શહેરોમાંથી રાહુલ ગાંધીની આ યાત્રા નીકળશે, જેમાં ગરુડેશ્વર, રાજપીપળા, નેત્રંગ, માંડવી, વ્યારા અને સોનગઢનો સમાવેશ થાય છે. ભારત જોડો ન્યાય યાત્રા Gujarat માંથી પસાર થવાની છે. ગરુડેશ્વર, રાજપીપળા, નેત્રંગથી પસાર થઈને અગિયાર શહેરોમાંથી રાહુલ ગાંધી નીકળશે. અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. હિરેન, Gujarat ના સંદર્ભમાં વાત કરીએ, કયા કયા શહેરોનો સમાવેશ રાહુલ ગાંધીની યાત્રામાં?
જો રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા જે શરૂ થવાની છે એમાં Gujarat નો જે રૂટ નક્કી કરવામાં આવ્યો છે, રાજસ્થાનથી આ યાત્રા Gujarat માં પ્રવેશ થશે અને Gujarat થી પછી સીધી મહારાષ્ટ્રમાં જશે અને ત્યાં પૂરી થવાની છે. જે રૂટ નક્કી કરવામાં આવ્યો છે એ આખો આદિવાસી બેલ્ટ છે, એટલે એક રીતે એ પણ કહી શકાય કે લોકસભાની આગામી ચૂંટણીને લઈ અને કોંગ્રેસ Gujarat ના આદિવાસી સમુદાયના લોકોને આકર્ષવા માટે વધારે મહેનત કરતી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે દાહોદથી પ્રવેશ છે આ યાત્રા, પછી ગોધરા, હાલોલ, કાલોલ, બોડેલી, નસવાડી, ગરુડેશ્વર, રાજપીપળા, નેત્રંગ, માંડવી, વ્યારા અને સોનગઢ, આ અગિયાર શહેરો છે કે જ્યાંથી એ યાત્રા પસાર થવાની છે. આ યાત્રા પદયાત્રા નથી, પદયાત્રાની સાથે વાહનમાં પણ ક્યારેક બસની અંદર રાહુલ ગાંધી મુસાફર કરશે અને એ રીતે આ યાત્રા આગળ વધશે. Gujarat ની વાત કરીએ તો Gujarat માં પાંચ દિવસ આ યાત્રાનો પ્રવાસ છે, એટલે લગભગ ચાર રાતનું રોકાણ રાહુલ ગાંધી Gujarat ની અંદર કરે. જો કે કયા પોઈન્ટ ઉપર રાત્રિ રોકાણ થશે તે હજી સુધી નક્કી નથી અને ક્યાં જાહેર સભા સંબોધશે તે હજી સુધી નક્કી નથી, કારણ કે માર્ચ મહિનાના બીજા ભાગ, પેલા ભાગ પૂરા થયા પછી બીજા ભાગની અંદર આ યાત્રા આવવાની છે. અંદાજિત બાર થી તેર માર્ચે Gujarat ની અંદર આ યાત્રા પ્રવેશશે, એટલે આ ફેબ્રુઆરી મહિનામાં આ તમામ જે રૂટ છે તેને આખરી ઓપ આપવામાં આવશે. પરંતુ સૌથી મહત્વપૂર્ણ બાબત અત્યારે એ છે કે કોંગ્રેસ આદિવાસી બેલ્ટ ઉપરથી આ યાત્રા પસાર કરી રહ્યું છે, જેના કારણે ચોક્કસ એ અંદાજ લગાવી શકાય કે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં આ યાત્રા મારફતે કોંગ્રેસ આદિવાસી સમુદાયના લોકોને આકર્ષવા માટે વધારે મહેનત કરતી હોય અથવા તો જે હવે મત મળવાની આશા કોંગ્રેસને છે એ આદિવાસી સમુદાયમાં હોય તેવું લાગી રહ્યું છે.
જી, આભાર હિરેન જાણકારી આપવા માટે. તો માર્ચ મહિનાના મધ્ય ભાગમાં Gujarat માં પાંચ દિવસ રાહુલ ગાંધીની આ યાત્રા ફરશે.